Forapet, 7 years of trust.
મારા પતિ 18 વર્ષની ઉંમરથી ખૈનીના વ્યસની હતા. મને અંદાજો નહોતો કે આનાથી અમારા જીવન પર આટલી ખરાબ અસર થશે. એમને કેન્સર નામની ખતરનાક બીમારી થઈ ગઈ છે. અમારા ઘરમાં કમાવનારા તેઓ એકલા છે. મને નીંદર નથી આવતી આ વિચારીને કે ભવિષ્યમાં અમારું શું થશે. ખૈનીએ અમારું જીવન બરબાદ કરી નાખ્યું.
ખૈની, ગુટખા, જરદા, પાન મસાલા પરિવારને નષ્ટ કરે છે. તમાકુ આજે જ છોડો. સહાયતા માટે 1800 112356 પર કોલ કરો. સંશોધન દેખાડે છે કે ધૂમ્રપાન છોડ્યાના 20 મિનિટ પછી તમારા લોહીનું દબાણ સામાન્ય થઈ જાય છે. થોડા જ દિવસોમાં તમારા શરીરમાં નિકોટિનની માત્રા ઓછી થઈ જાય છે અને 12 મહિનામાં હૃદય રોગનું જોખમ પણ અડધું થઈ જાય છે. પણ હમણાં ધૂમ્રપાનના કારણે તમે હૃદય રોગના ખૂબ જ નજીક છો. બીડી સિગરેટની દરેક ફૂંક જીવલેણ છે. તંબાકુ આજે જ છોડો. મદદ માટે કોલ કરો 1800 11235.
તમે ચિંતા ના કરશો.
ઓકે. અરે હા, તું તારું કામકાજ ચાલુ કર. કોઈ પણ મુશ્કેલી થાય, કોઈ પણ વસ્તુ ના સમજાય ને તો મને પૂછી લેવાનું.
હા. અરે ભાઈ, આ બાજુ. હા હા.
જશે, don't worry. આ રાજન બેઠો છે ને, બધું મેનેજ થઈ જશે. યે, ચિંતા નહીં કરો.
વિક્રમને બધું જ સમજાવી દીધું છે.
માણસ તો ખરો ને?
બહુ ભોળો છે, કહીશું ને એટલું જ કરશે.
ગુડ. કંઈ પણ કરીને આ ડીલ પૂરી કરવી પડશે. You know, demand બહુ વધારે છે ને સપ્લાય ઓછો પડી રહ્યો છે.
કરીશું એનું પણ કંઈક કંઈક તો કરીશું ને.
પર જે કરવું હોય એ કરો, પણ જલ્દી. You know, આ વખતે બધું પાર્ટી ફંડ આપણા ત્યાંથી જવાનું છે અને ત્યારે જ હું એમપીની ટિકિટ માંગી શકીશ.
ઓ.
ને એકવાર હું એમપી બની ગયો પછી તો આખી ગેમ આપણા હાથમાં છે.
યસ.
પેટ્રોલ ખલાસ થઈ ગયું.
નજીકમાં કોઈ પેટ્રોલ પંપ પણ નથી.
વાંધો નહીં, હું દોરીને લઈ જઈશ.
ક્યાં જવાનું છે?
અહીંયા નજીક જ 2 કિલોમીટર દૂર મારું ઘર છે.
આટલી મોડી રાત્રે છેક અહીંયા?
અહીંયા ગોડાઉનમાં નોકરી કરું છું.
આ નજીકમાં શિપયાર્ડ છે ત્યાં?
હા, ત્યાં.
ઉભા રહો, મારી મોટરસાયકલમાંથી પેટ્રોલ કાઢીને તમને આપું.
અરે ના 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 ના, હું દોરીને જતો રહીશ.
અત્યારે ખોટા હેરાન થશો તમે, આપી દો.
આ શિપયાર્ડમાં શું કામકાજ ચાલે છે?
ફિશિંગનું કામ ચાલે છે.
ફિશિંગનું?
હા.
ફિશિંગ સિવાય બીજું કયું કામ ચાલે છે?
મેં આજે જ નોકરી જોઈન કરી છે એટલે બીજું શું કામ ચાલે છે ખબર નથી. તમે આટલી રાતે મદદ કરી, ધન્યવાદ.
એમાં આભાર શાનો? જો મારી જગ્યા તમે હોત તો તમે પણ મારી મદદ કરત ને?
હા, પણ તમારી આ મદદ ઉધાર. ભવિષ્યમાં મને મોકો મળશે ને તો હું તમારી મદદ કરીશ.
તમે ખરેખર સારા માણસ છો. તમને મળીને ગમ્યું. ભગવાનની ઈચ્છા હશે તો આપણે ભવિષ્યમાં જરૂર મળીશું.
હા.
મહેરબાન કદરદાન સાહેબાન વીરા વિક્રમભાઈ નોકરીથી પધારી ચુક્યા છે.
અરે
મહારાજ બિરાજમાન ભવ. 2 મિનિટ માટે બેસો.
અરે આ શું?
ગરમા ગરમ તપેલામાં પગ મેલો, એટલે કે ગરમા ગરમ પોણીમાં પગ મેલો એટલે તમારો થાક ઉતરી જાય.
અરે
અરે તું ફટાફટ પાણી પી લે, મોઢા પર કેટલો થાક દેખાય છે. પપ્પાએ બહુ કામ કરાવ્યું. તું બસ હા પાડ, પછી એમની વાત છે.
અરે મારી વાત તો.
નહીં નહીં નહીં, બોલીશ નહીં, વધારે થાક લાગશે.
હા, જીભને થાક તો લાગે.
અરે જુઓ તો ખરી, ભગવાન હોય એમ સેવા થાય છે.
અરે હટો હટો, હેરાન ના કરો મારા દીકરાને.
અરે વિક્રમ, જ્યાં કામ કરે છે ત્યાં ફાવે તો છે ને તને?
હા હા.
મન લગાડીને કામ કરજે હો બેટા.
હમ
હજી તો લગ્ન નક્કી કર્યા છે તો આટલો ફરક છે. લગ્ન થઈ જશે ત્યારે તો ખબર નહીં સોનું શું થશે. હું તો એ જ વિચારું છું.
અરે પણ મને તો એ વાતની બીક છે કે આ લગ્ન થયા પછી બહુ ગેલા ના થઈ જાય.
હમ
જીતુ,
આજની તો કાલે જવાબદારી તો નિભાવવી પડશે ને.
એ ખરું હો.
આજે મારો દીકરો મોટો થઈ ગયો.
હા,
જમવાનું સારું.
આવું રોજે રોજ મળી જાય તો વટ પડી જાય. કપસ્યા નથી તેલમાં. ભાઈ બે ત્રણ અંદર આલજે. તમે ખાશો?
હોવા હોવા.
લાવ બે લાય.
અરે તમે?
તું અહીંયા?
કોણ છે?
અરે મેં તને કીધું નથી.
ક્યાં ક્યાંથી આવી જાય છે આવા લોકો?
આ કેવી લાગે છે?
કોને શોધો?
જો, વાંચ વાંચ. આ અમદાવાદમાં ડ્રગ્સના લીધે 5 યુવાનોના મોત. સુરત અને વડોદરામાં ચડ્યો છે ડ્રગ્સનો શિકંજો. ગુજરાતનું યુથ ધીમે ધીમે ડ્રગ્સના રવાડે ચડી રહ્યું છે.
અરે પણ એમાં હું શું કરું? મારી પાસે કેમ પડ્યા છો તમે?
તારી પાછળ કેમ પડ્યો છું? કેમ કે જ્યાંથી આ બધું ડ્રગ્સ સપ્લાય થાય છે ને,
ઇન્સ્પેક્ટર કરને એન્કાઉન્ટરના બહાને નિર્દોષ લોકોની હત્યા કરી છે. તમને સસ્પેન્ડ કરવામાં આવે છે.
આ બધાનું મેઇન સેન્ટર શિપયાર્ડ છે. દરિયા કિનારાથી બધા ડ્રગ્સનું સ્મગલિંગ થાય છે ને આખા ગુજરાતમાં થાય છે. તે ક્યારેક બોક્સની અંદર જોયું છે? ક્યારેક વિચાર્યું છે કે અંદર શું હશે?
ના.
જો વિક્રમ, મને એક એવા માણસની જરૂર છે જે વિશ્વાસુ હોય, જે મને આ સ્મગલિંગ એક્સપોઝ કરવામાં હેલ્પ કરી શકે. ને જો તું મારી હેલ્પ કરીશ ને મારો સાથ આપીશ તો આપણે ઘણા યુવાનોનું એમનું જીવન બરબાદ થતા બચાવી શકીશું.
રાજન, આ તારા લાઈફની સૌથી મોટામાં મોટી ડીલ છે. જો આ ડીલ થઈ ગઈ ને તો તારી લાઈફ તો સેટ થઈ જશે.
Yes, and it's